કૃષ્ણ દર્શન ત્યારે જ થશે જ્યારે હૃદયમાં જન્માષ્ટમીની ઉજવણી થાય. જન્માષ્ટમી એ વૈષ્ણવ સંપ્રદાયના માટે અત્યંત મહત્વનો તહેવાર છે, જે દિવસ પર ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર થયો હતો. આ પાવન દિવસને ઉજવવાનો અર્થ માત્ર વિધિવિધાન સાથે પૂજાપાઠ કરવાનો જ નથી, પણ હૃદયથી કૃષ્ણને અનુકૂળ કરવો, તેમને આપણા જીવનમાં આવકારવું અને આત્માનંદ અનુભવવાનો છે. કૃષ્ણ દર્શન, આંતરિક ઉજવણીનો મર્મ. હૃદયમાં કૃષ્ણના પ્રાગટ્ય માટે જન્માષ્ટમીનો તહેવાર માત્ર બાહ્ય ઉજવણી સુધી મર્યાદિત રહેવું જોઈએ નહીં. શ્રી કૃષ્ણની મોહક મૂર્તિનો દર્શન ત્યારે જ થશે જ્યારે આપણા હૃદયમાં સાચી શ્રદ્ધા, ભક્તિ અને પ્રેમનું આગમન થશે. કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીનો અર્થ એ છે કે અમે તેમના સુનિયમોને આપણા જીવનમાં ધારણ કરીએ અને તેમના ઉપદેશોને પોતાના જીવનમાં ઉતારીએ. હૃદયમાં જન્માષ્ટમી, કૃષ્ણ પ્રેમ અને ભક્તિનો આગમન. જન્માષ્ટમીની ઉજવણી આપણા આંતરિક હૃદયમાં જન્મ લે છે, જ્યારે કૃષ્ણના ગુણો, તેમના લીલા અને તેમના ઉપદેશો આપણા જીવનમાં પ્રતિબિંબિત થાય છે. શ્રી કૃષ્ણના દર્શનનો અર્થ એ છે કે જ્યારે આપણે પોતાને ભૌતિકતાથી પરિહારીને કૃષ્ણ પ્રેમમાં લીન કરીએ અને તેમના દેહધર્મના માર્ગને અનુસરીએ, ત્યારે જ આપણે ખરા અર્થમાં કૃષ્ણ દર્શન કરી શકીએ. કૃષ્ણ દર્શન, આત્મજાગૃતિ અને અંતરાત્માનો સ્વીકાર. આંતરિક રીતે શ્રી કૃષ્ણના દર્શનનો માર્ગ માત્ર મંત્રોચ્ચાર અને ભજન કીર્તનથી જ નહીં, પણ આપણી આત્માની જાગૃતિ દ્વારા થાય છે. જ્યારે આપણે પોતાને અહંકાર, દોષ અને રાગદ્વેષમાંથી મુક્ત કરી કૃષ્ણ પ્રેમના અનંત સાગરમાં ડૂબાવી દઈએ, ત્યારે જ સાચી રીતે કૃષ્ણ દર્શન થાય છે. નિષ્કર્ષ. આથી જન્માષ્ટમીની ઉજવણીનો અર્થ માત્ર બાહ્ય વિધિવિધાથી નહીં, પણ આપણા હૃદયના ખૂણામાં કૃષ્ણને જાગૃત કરવાનો છે. જ્યારે હૃદયમાં કૃષ્ણ પ્રેમ અને ભક્તિની ઉજવણી થાય છે, ત્યારે જ સાચા અર્થમાં કૃષ્ણ દર્શન શક્ય બને છે.